ભરૂચ નગરપાલિકા ડમ્પિંગ સાઈડ મુદ્દે સતત છેલ્લા ઘણા મહિનાઓથી વિવાદમાં રહી છે ત્યારે થામને મનુબર ગામની વચ્ચે કંઠારીયા ગામની સીમમાં ખેડૂતોના બે ખેતરોમાં ડમ્પિંગ સાઇડ ઊભી કરી દેતા દુર્ગંધોને કારણે તથા મચ્છરોના ઉપદ્રવથી ત્રાહીમામ પોકારી ઉઠેલા અને ગામમાં જાડા ઉલટીનો વાવર ફાટી નીકળતા ગ્રામજનો વિફર્યા હતા અને ડમ્પિંગ સાઇટ પર પહોંચી કામગીરી બંધ કરાવી કચરા ભરેલા વાહનો રોકી પરત કર્યા હતા ખેડૂતે પોતાના ખેતરમાં ડમ્પિંગ સાઇટ ભરૂચ નગરપાલિકાને આપી અને વધુ રૂપિયા કમાવવા માટે ભાડેથી જગ્યા આપી હોવાના કારણે ડમ્પિંગ સાઇટના પ્રદૂષિત પાણી અને વલસાદી પાણી પ્રદૂષિત પાણીમાંથી ભરાવાના કારણે આજુબાજુના ખેતરોમાં ગંદકીન સામ્રાજ્ય સાથે ભૂગર્ભ જળને પણ નુકસાન થવા સાથે ખેડૂતોના ખેતીને પણ મોટું નુકસાન થતું હોવાના કારણે ખેડૂતોએ પણ ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ગેરકાયદેસર ડમ્પિંગ સાઇટ બંધ કરાવી હતી જે બાદ તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ સાથે વાત કરતા ગ્રામજનો પાસેથી ત્રણ મહિનાનો સમય માંગતા વિવાદ થોડા સમય માટે તળ્યું હતું પણ ત્રણ મહિનાનો લાંબો સમય વીત્યા બાદ પણ ડમ્પિંગ સાઇટ બંધ ન કરાવી ચાલુ રાખતા ફરી એક વખત ધામ મનોબર ગામના સરપંચો સહિતના આજુબાજુના સ્થાનિક અગ્રણીઓ દ્વારા નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને ડમ્પિંગ સાઇટ બાબતે રજૂઆત કરવા પહોંચ્યા હતા પરંતુ તે સમયે અધિકારી ન હોવાથી આખરે પાલિકા પ્રમુખને ડમ્પિંગ સાઇટ બંધ કરાવવાની માંગ સામે પાલિકા દ્વારા ડમ્પિંગ સાઇટ બાબતે ગ્રામજનો પાસે ફરી સમયની માંગ કરી નગરપાલિકા પ્રમુખ દ્વારા અગ્રણીને થોડા સમયમાં ડમ્પિંગ સાઇટનો નિકાલ કરી દેવાની વાત કરી વિવાદને શાંત કર્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ નગરપાલિકા દ્વારા સાયકા ખાતે જગ્યા ફાળવી દેવામાં આવી હોવા છતાં ઘણા સમયથી કાર્યરત ન હોવાથી આ સાઇટથી લોકોને હાલાકી ભોગવી પડી રહી છે હવે જોવું રહ્યું કે ફરી આપેલ સમયમાં આ સાઈટ બંધ થશે કે પછી પાલિકા દ્વારા આપવામાં આવશે સમય તે જોવું રહ્યું આજ રોજ ભરૂચ નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર એટલે ચાલતી ડમ્પિંગ સાઈટ કંઠારા ગામની સીમમાં મનુબર ઠામ વાલુની વચ્ચે જે સાઈટ ચાલે છે એ ડમ્પિંગ સાઈટને બંધ કરવા માટે ગામ્યજનો દ્વારા આંદોલન કરવામાં આવેલું જે તે સમયે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા સ્થળ પર આવી અને અમને બહાર ઢોરી આપવામાં આવે કે ત્રણ મહિના દરમિયાન આ ડમ્પિંગ સાઇટ અમે કાયમી ધોરણે બંધ કરી નાખીશું આજે આ ડમ્પિંગ સાઇટ ત્રણ મહિના અને સત્તર દિવસ થયેલા છે આ ડમ્પિંગ સાઇટ બંધ ન થતાં આ રોજ ફરી વખતે મનુબળ થમ વહાલુ સરનાર થમ ગામના સરપંચીઓ તથા આ વિસ્તારના તમામ કાઉન્સિલરો નેતા વિપક્ષ તાલુકા પંચાયત વિપક્ષ અને હું અમારી સમગ્ર ટીમ દ્વારા આજ રોજ અમે સીઓ સાહેબને મળવા આવેલા સીઓ સાહેબ અત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે ભાઈ આજ કામથી ગાંધીનગર ગયેલા છે તો પ્રમુખશ્રી અને કારોબારીના અધ્યક્ષ સાથે આ બધી ચર્ચા વિચારણા કરેલી છે કે ભાઈ અમે આ કચરા નિકાલ કાયમી બંધ થાય અને નવી ડમ્પિંગ સાઇટ ચાલુ રહે તેના માટે ટેન્ડર કરી નાખેલું છે અને ટૂંક સમયમાં શરૂઆત થઈ જશે તો અમે આજ રોજ શાંતિ રીતે મળેલા છે અમને આશ્વાસન આપવામાં આવે છે પણ અમે નક્કી કરેલું છે કે ગેરકાયદેસર જીપીસીબી ના નિયમો ઉલ્લંઘન કરીને ગેર ડમ્પિંગ સાઇટ જે ચાલે છે એ ચાલવા દેવામાં નહીં આવે તો અત્યારે માનવતાના જોડે આવતીકાલે સીઓ સાહેબ ફરી વખતે ગાંધીનગર આવશે અમને અહિયાં બોલાવશે તો અમે ફરી વખત આ તમામ લોકો આગેવાનો નવયુવાનો તમામ ગામના સરપંચ સિંહો વિપક્ષના નેતાઓ કાઉન્સીલરો દ્વારા ફરી વખત અમે સીઓ સાહેબને સાહેબ ને મળીશું રજૂઆત કરીશું કે આ ડમ્પિંગ સાઇટ જે ગેરકાયદેસર ચાલે એ બંધ થવી જોઈએ અમે નગરપાલિકાને વૈકલ્પિક વ્યવસ્થા પણ બતાવી ગુજરાત સરકાર દ્વારા કરોડોના ડોનરે સાય જીઆઈડીસી માં મોટી વિશાળ જગ્યા આપેલી છે ત્યાં ડમ્પિંગ સાઈટ બનાવવામાં આવે તો આ જો શાંતિ રીતે અમને સાંભળેલા છે જો અગાઉના દિવસોમાં અમારે આ માંગ સ્વીકારવામાં નહીં આવે અત્યારે માનવ અને ધોરણ અમે આવતીકાલે મળવા નક્કી કરેલું છે તો અમે ચોક્કસ ભરૂચ નગરપાલિકા અને ખેતર માલિકના ના વિરુદ્ધ ને કોર્ટે કાર્યવાહી પણ કરીશું એવું અમારા સરપંચ કંઠરિયા ગામના જાહેરમાં અત્યારે અમે અહીંયા કહીને આવેલા છે એટલે અમે જે આ સર અમને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રિન્ટ મીડિયાના મિત્રોએ ઘરે અમને મદદ કરી એ લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું અને જે સાથે તમામ લોકો અહીંયા આવેલા તમામનો પણ અબ્દુલ કામથી અમારી સમગ્ર ટીમ કરી આભાર વ્યક્ત જય હિન્દ જય ભારત આજ રોજ કંઠારિયા ગામના અને વિવિધ ગામના સરપંચશ્રીઓ રજૂઆત લઈને આવ્યા હતા ડમ્પિંગ સાઇડની તો એ ડમ્પિંગ સાઇડનું અમારા ધ્યાનમાં પણ છે અમે વહેલી તકે એને નિવારણ લાવીશું જેથી કરીને પબ્લિકને પણ નુકસાન ન થાય એ વાત અમારા ધ્યાન પર છે અને ટેન્ડર પણ અમે ટેન્ડર કરીને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે અને એ છેલ્લા તબક્કામાં છે એ જલ્દીથી જલ્દી અમે કામ પૂર્ણ કરીને એ સમસ્યાનો અમે નિકાલ આપી નિકાલ કરીશું એ હું બહેદરી આપું છું